કાલે અહીંયા બેઠો.
હવે ભાઈ હું કરવું, રોજે રોજ માથાકૂટ થાય બાઈને. અરે ભાઈએ ગાડી જોઈએ, મારી પાસે એટલું બજેટ નહીં. જો બાઈએ કાલે મને ધોકો મારી દીધો. મારી બાઈએ પછી બકાલું લેવા જવાનું કે મારે કઈ લાઈન લેવી?
અરે ગાંડા, મારે બી એ જ તકલીફ હતી, મારે રોજ માથાકૂટ થતી હતી. હાલ જનતા ઓટો ઉના, મયુરભાઈ બેઠા જ છે અહીંયા.
હાલો હાલો.
અરે ગાંડા, મયુરભાઈ પાસે બધું ગોઠવાઈ જાય. મારી બાઈ જો હવે મને રોજ ગુલાબજામુન ખવડાવે. મયુરભાઈ મજામાં?
મજા મજા.
આને બી એની બાઈ મારે છે. કોઈ ગાડી હારી હોય સસ્તી બજેટમાં તો દેખાડો ને.
અરે ગાંડા, હાલ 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 બતાડો હાલ. મિત્રો, કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી, કોઈની ઘરવાળી નહીં મારશે, કારણ કે તમારો ભાઈ ગાડી જેવી લઈને આવ્યું છે મિત્રો. 2013નું મોડલ MAHINDRA DURO super કન્ડિશનમાં છે ગાડી. લીવર આપો ને ઠેકડો ન મારે ને તો મફત આપી દેવાની મિત્રો, ખાલી ને ખાલી 21,500. અને બીજી મિત્રો TVS WEGO, એ પણ બહુ સારી ગાડી છે, બંને ટાયર નવા છે, ગાડીમાં ફૂલ જવાબદારી રહેશે જનતા ઓટો ઉનાની મિત્રો. આ ગાડી આપી દઈશ ખાલી ને ખાલી 26,000 રૂપિયામાં મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, તો આવી જાઓ જનતા ઓટો ઉનામાં. તમારો ભાઈ બેઠો જ છે ભાઈ. ઓકે,
તમારો ભાઈ બેઠો જ છે.
હાલો, ઓકે કરો.